મોટા મહારાજશ્રીના 80માં જન્મદિવસ અને ભગવાન શ્રી સ્વામિનારાયણ અંજાર આગમન ઉત્સવે રંગ જમાવ્યો. અંજાર સ્વામિનારાયણ મંદિર ખાતે મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવના ત્રીજા દિવસે સવારથી જ હજારોની સંખ્યામાં હરિભક્તોની ચહેલ પહેલ જોવા મળી રહી હતી. સ્વામિનારાયણ કાળુપુર સંપ્રદાયના વડા અને બાપજી એટલે મોટા મહારાજ શ્રી તેજેન્દ્ર પ્રસાદજીનો 80મો જન્મદિવસ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. જેમનું જીવન જ ધર્મ, ભક્તિ અને સેવાને સમર્પિત છે, એવા મોટા મહારાજશ્રીએ પોતાના 80મો જન્મદિવસ અંજાર ખાતે ઉજવવામાં આવ્યો હતો. સભા મંડપમાં પ્રવેશતાની સાથે 108થી પણ વધારે સંતોએ ભુજ મંદિરના મહંત સ્વામી શ્રી ધર્મનંદન દાસજી, ઉપમહંત શ્રી ભગવત જીવનદાસજી, કોઠારી પાર્ષદ જાદવજી ભગત સાથે રહીને 80 ફૂટ લાંબો હાર મોટા મહારાજશ્રીને પહેરાવવામાં આવ્યો હતો. સૂકા મેવાના એ 80 કિલોના કેક લાડુએ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. વહેલી સવારે જુદા જુદા ફળોના રસ દ્વારા ઘનશ્યામ મહારાજનો અભિષેક કરવામાં આવ્યો હતો. મોટા મહારાજશ્રીએ આરતી ઉતારેલ અને ત્યારબાદ ઠાકોરજીને સોનાના વાઘા અર્પણ કરવામાં આવ્યા હતા. સાંજના સત્રમાં ભગવાન શ્રી સ્વામિનારાયણના અંજાર આગમન ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો અને અંજાર શહેર ધાર્મિક માહોલથી ગુંજી ઉઠ્યું હતું. અંજાર આગમન ઉત્સવમાં ભુજ મંદિરના મહંત શ્રી સદગુરુ સ્વામી ધર્મનંદન દાસજી, ઉપમહંત સ્વામી ભગવત જીવનદાસજી, સદગુરુ સ્વામી સનાતનદાસજી, અંજાર મંદિરના મહંત કેશવજીવન સ્વામી, પાર્ષદ વર્ય જાદવજી ભગત, વડીલ સંત શ્રી નિત્ય સ્વરૂપ સ્વામીજીના શિષ્ય પૂજ્ય બ્રહ્મ સ્વરૂપ સ્વામી, બાલમુકુંદ સ્વામી, નિરંજન સ્વામી, સદગુરુ વડીલ સંતોમાં શ્રી દેવકૃષ્ણદાસજી, શ્રી હરિ સ્વામી, સ્વામી લક્ષ્મી પ્રસાદ દાસજી વગેરે વરિષ્ઠ સંતો, ભુજ મંદિરના કોઠારી શ્રી દેવપ્રકાશ દાસજી સહિત વિવિધ મંડળોના સંતો, યુવા સંતો ઉપસ્થિત રહ્યા હતા. સૌ યજમાન પરિવારો અને સંતો દ્વારા આરતી કરવામાં આવી હતી અને કાર્યક્રમનું સંચાલન સ્વામી દેવચરણ દાસજી, સ્વામી સુખદેવ સ્વરૂપદાસજી, સ્વામી કૃષ્ણદાસજીએ કર્યું હતું.